વડોદરાના બરાનપુરામાં વીજ પુરવઠો ખોરવાઈ જતા લોકોએ વીજ કચેરીએ જઈને હોબાળો મચાવ્યો. બરાનપુરામાં ગઈકાલે સાંજે છ વાગ્યાથી લાઇટો ગુલ થઈ ગઈ હતી. મોડી રાત સુધી વીજ પુરવઠો કાર્યરત નહીં થતા બરાનપુરા વિસ્તારના જીઈબીની પેટા વિભાગીય કચેરીમાં જઈને સ્થાનિકોએ મોરચો માંડી હોબાળો મચાવ્યો હતો. લોકોએ અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ જવાને કારણે ઇલેક્ટ્રોનિક ઉપકરણોને નુકસાન થતું હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
બરાનપુરા તમામ જયસિંહરાવની પાકા, બરાનપુરા જાસદ મોલ, બરાનપુરા ખારવાવાડ, તમામ બરાનપુરા વિસ્તાર સાંજે સાંજે સાત વાગ્યાથી લાઇટો બંધ છે. જ્યારે બી એમને પૂછવા હોય તો અડધો કલાક પછી ચાલુ છે, કલાક પછી ચાલુ. હવે તો એવું છે કે એમને ફોલ્ટ જ નથી મળતો તો સવાર બી પડી જાય. અમારા ઘરમાં નાના બાળકો છે, પ્લસ ઉંમરલાયક લોકો છે, જેમને ગભરામણ થાય છે. લોકોના ઘરે જમવાનું નથી બન્યું હજી લગી. અમને લાગે કે ફોલ્ટ થાય, ના નથી કહેતા, પણ વ્યવસ્થિત જવાબ તો આપો તમે.
દસ હજાર લોકોએ અંધારામાં અને ગરમીમાં આખી રાત પસાર કરવાનો વારો આવ્યો હતો. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.